જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. જેવી મુંબઈ કલેક્શનમાં આજે હેવી સાડીનો વિડીયો લઈને આવ્યા છે, જે બધું લગ્ન પ્રસંગનું જ કલેક્શન છે. બધી સાડીની રેન્જ અઢારસોની અંદર જ રહેવાની છે. કોઈની પંદરસો છે, સોળસો છે, બધાની અલગ અલગ છે. બધી સાડી બતાવી દઉં. આ ગજ્જી સિલ્કનું કાપડ છે અને આ એનું બોર્ડર રહેવાની છે. આ એનો પાલવ રહેવાનો છે. પાલવ એકદમ સરસ છે. ખોલીને થોડુંક બતાવું. બધી સાડી હેવી છે. જેને જે ગમતી હોય એ સ્ક્રીનશોટ લઈને મેસેજ કરે. આ એનો પાલવ રહેવાનો છે. અને બીજી પણ એક ગુલાબી કલર છે. આ એનો પાલવ રહેવાનો છે. એકદમ સરસ સાડી છે. બધું પશ્મિના વર્ક જેવું આવે. અને આ એનું બ્લાઉઝ રહેવાનું છે. એમાં એક બીજો કલર છે. બધા નવા કલર છે. જેને કોઈ જે ગમતું હોય એ સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરે. આ એનું બ્લાઉઝ રહેવાનું છે. આ બ્લાઉઝ છે. અને એક આ પિસ્તા કલર છે. એકદમ શાઇનિંગ વાળું ગજ્જી સિલ્કનું કાપડ આવે એવું જ કાપડ છે. આ એની નીચેની બોર્ડર છે. પાલવ, આ એનો પાલવ છે. એકદમ સરસ પાલવ, બહુ જ સરસ સાડી છે. જેને જે ગમતી હોય એનો સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપ ઉપર પ્રાઇસ, જેને જે ગમતી હોય વોટ્સઅપ ઉપર મેસેજ કરજો. બધી સાડી સિંગલ સિંગલ અને અલગ અલગ ડિઝાઇનમાં આવેલી છે. આ એનો પાલવ છે અને આ નીચે બોર્ડર આવે. એકદમ સરસ છે. આ ટાઈપનો એનો બ્લાઉઝ રહેવાનો છે. બ્લાઉઝ લગભગ બધામાં ઝીણી બુટ્ટી અને આવી બોર્ડર વાળું છે. કલર પણ સરસ છે અને આખાઈમાં આવી ઝીણી ઝીણી આવી બુટ્ટી આવેલી છે. સિમ્પલ અને સોબર લાગે એવી સાડી છે. લગ્ન પ્રસંગમાં Limited stock છે. જેને જે ગમતી હોય એ ફાસ્ટ બુકિંગ કરાવજો. આ બોર્ડર રહેવાની છે. આ એનો પાલવ રહેવાનો છે. આ પણ ગજ્જી સિલ્કનું કાપડ છે. અંદર ઝીણી ઝીણી બાંધણીની ડિઝાઇન રહેવાની છે અને આ એનું નીચેનું રહેવાનું છે. નીચેની બોર્ડર પણ સરસ છે અને એનો પાલવ પણ એકદમ સરસ છે. જો જેને જે ગમતી હોય એ સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરે. મારો વોટ્સઅપ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. જો એકદમ લગ્ન પ્રસંગમાં પહેરાય એવી સિંગલ સિંગલ સાડીઓ છે. જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.